15 દિવસ ના કહીશ કે.
દર્શક મિત્રો, હાલ આપણે જે પ્રકારે કોર્પોરેટર સાથે વાત કરીને તેઓએ કહ્યું કે આ પ્રકારની પરિસ્થિતિ છે, ત્યારે હું એ કોર્પોરેટરને પણ કહેવા માંગુ છું ને તમામ એ પાદરા શહેરના નેતાઓને પણ કહેવા માંગુ છું કે પાદરા શહેરની અંદર એક પ્રશ્ન નથી. પહેલું તો પાદરાના 28 કોર્પોરેટરોને હું આ જાહેર મંચથી કહું છું કે પ્રથમ તો પાદરાએ ત્રણ ત્રણ દિવસ સુધી પૂરની પરિસ્થિતિ સહન કરી છે, પૂરની પરિસ્થિતિ વેઠી છે. અને પહેલાં તો એ ક્લિયર કરી દઉં કે કોઈ પણ વ્યક્તિ બંધ બેસતી પાઘડી પહેરી ન લે. હું ફક્ત પાદરા નગરપાલિકાના નેતાઓની વાત કરી રહ્યો છું, માટે ઉપરના નેતાઓ એવું ના વિચારે કે ભાવિન અમને કંઈક કહે છે. પણ પાદરા શહેરની અંદર આજ રહીશોએ, પાદરા શહેરના તમામ રહીશોએ ત્રણ ત્રણ દિવસ સુધી પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો છે. બબે પાંચ પાંચ ફૂટ પાણી પોતાના ઘરની આગળ જોયા છે. લોકો ખાધા પીધા વગર કહી શકાય કે હેરાન પરેશાન 3 દિવસ હતા. આ 28 કોર્પોરેટરને જાહેર મંચ પરથી કહું છું કે તમે જે 200 ગ્રામ કેળા લઈ અને પાદરાના સરકારી દવાખાનામાં વર્ષે એકવાર આપો છો અને એનું ડીપી પોતાના વોટ્સઅપ પર આખા વરસ લગાવી રાખો છો અને એ 200 ગ્રામ કેળા એ તમે પાંચ લોકોને વેચી અને કહી શકાય કે એના 500 ફોટા પાડી ફેસબુક પર મૂકો છો, ત્યારે પૂરની પરિસ્થિતિમાં પાદરા નગરપાલિકાના 28 કોર્પોરેટરોમાંથી પ્રમુખશ્રી સાથે કેટલા લોકો પૂરની પરિસ્થિતિમાં પોતાના વિસ્તારમાં ગયા છો, પૂરની પરિસ્થિતિમાં કેવી રીતે ગયા છો અને એના કેટલા ફોટોગ્રાફ્સ તમારી પાસે છે, તમે કેટલા સોશિયલ મીડિયામાં મૂક્યા છે, એ BN news ગુજરાતીને મોકલજો. હું જાહેરમાં તમારા સમાચાર બનાવીશ અને જાહેરમાં જનતામાં અપીલ કરીશ કે જો પૂરની પરિસ્થિતિમાં કોર્પોરેટરો આવી રીતે સાથે રહ્યા હોય તો એમના વિશે આગામી ચૂંટણીમાં વિચારજો અને જો ના મૂક્યા હોય કે તમે ના પાડ્યા હોય તો એ તમારો વિષય છે. દર્શક મિત્રો, પાદરાના અનેક વિસ્તારોમાં અત્યારે લાઇટ નથી. પાદરા આ એ જ પાદરા છે કે જ્યાં સરકારી અનાજની દુકાન, કે જ્યાં કહી શકાય કે દર્શક મિત્રો, એ સરકારી અનાજની દુકાન હોય, એ ગાંધી ચોક હોય કે પછી એ પાદરાનું જૂનું મામલતદાર હોય કે જ્યાંથી બસ ત્યાંથી અંદર સુધી જતી હતી, ત્યાંથી કહી શકાય કે રેશન કાર્ડની દુકાનમાં કેરોસીનની જે ગાડી આવતી હતી એ કેરોસીનની ગાડી ગાંધી ચોક ઝંડા બજાર સુધી જતી હતી. એ પાદરા ક્યાં ગયું? શું પાદરા પોલીસ સ્ટેશનના લોકોને જ, પાદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓને જ ટ્રાફિકની સમસ્યાઓનું જવાબદારી આપી દેવામાં આવી છે? દર્શક મિત્રો, આજ પાદરા નગરપાલિકાએ મોટી મોટી વાતો કરી હતી. આજ પાદરા નગરપાલિકાએ હજારો લાખો રૂપિયાના ખર્ચા કર્યા હતા, પતરા માર્યા હતા. પાદરા શાક માર્કેટ આગળ એ લોકોએ ઘણા ખર્ચા કરી કરી અને લોકોને ટ્રાફિકની સમસ્યાઓ, પાદરામાં ખાલી ગટરની સમસ્યા નથી, પાદરા શહેરની અંદર અનેક સમસ્યાઓ છે જેમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટી છે. પાદરામાં સારા પીઆઈ આવ્યા છે, સારા ચારણ સાહેબ છે, એટલે રોજે રોજ પોતાના સ્ટાફને લઈ રોજે રોજ 50 પોલીસને દોડાવે છે અને 50 પોલીસ, એક વિચારો કે એક એકલો ઈમાનદાર અધિકારી જો પાદરા શહેરની ટ્રાફિકની સમસ્યા 80% સોલ્વ કરી શકતા હોય તો આ જવાબદારી નગરપાલિકાની પણ છે, કારણ કે શહેરમાંથી દબાણો દૂર કરવા એ જવાબદારી નગરપાલિકાની છે. હું જાહેર મંચથી નગરપાલિકાના પ્રમુખને કહું છું કે તમારામાં જનતાની કામ કરવાની તાકાત હોય તો પાદરા શહેરના પાણીની ટાંકી હોય કે પાદરા શહેરનું કહી શકાય કે દર્શક મિત્રો, માર્કેટ ચાર રસ્તા હોય, માર્કેટ ચાર રસ્તા પાસે અઢળક પ્રકારના દબાણો છે, દૂર કરીને બતાવો. અગાઉ પણ બધા ખર્ચા કરવામાં આવે છે. અનેક મોટા મોટા વાયદાઓ જે છે પાદરા નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા હતા. ટ્રાફિકની સમસ્યામાં પણ કહી શકાય કે પાદરા નગરપાલિકા તદંતર નિષ્ફળ નીવડી છે. ત્યારે અત્યારે આપણે જે છે વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 3ની અંદર ક્યાંક ને ક્યાંક પાલિકા નિષ્ફળ છે એ પ્રકારના દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકીએ છીએ આપણે. દર્શક મિત્રો, હાલ સ્વચ્છતાની વાત કરવામાં આવે, સ્વચ્છતાની વાત કરવામાં આવે તો સ્વચ્છતામાં પણ કેવા પ્રકારની સ્વચ્છતા છે પાદરામાં એ પણ આપણે સૌ જાણીએ છીએ. પાદરાના ફૂલબાગ વિસ્તારમાં શોભાના ગાંઠિયા સમાન મૂકવામાં આવેલા જે તે ગલ્લાઓ છે કે જેનો પણ પૈસાનો દુર્વ્યવહાર થયો, વેડફાટ થયો છે, ત્યાં પણ અઢળક પ્રકારની ગંદકી પાદરા શહેરના નેતાઓના પાપે છે. ત્યારે પાદરા નગરપાલિકાના એ કોર્પોરેટરોને કહેવા માંગુ છું કે વરસાદમાં રોડ બનાવો, આ વરસાદના પાણી વગર ગટારો ઉભરાવી આ બધી જ પ્રકારની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સાથે સાથે એક મહત્વની બાબત એ પણ છે કે પહેલાંનો 2.5 વર્ષનો સમય એવો પણ હતો, 2.5 વર્ષ પહેલાંનો સમય કે જ્યારે કદાચ આ 2 બાય 2નું એક ઢાંકણામાંથી કદાચ 2 લીટર પણ પાણી આવતું હતું તો 50 સમાચારો બનતા હતા, એ 50 આગેવાનો નીકળતા હતા, જાગૃત આગેવાનો આવતા હતા, આરટીઆઈ એક્ટિવિસ્ટો આવતા હતા, ઘણા બધા લોકો બોલતા હતા, ઘણા બધા લોકો રજૂઆત કરતા હતા, ઘણા બધા લોકો બોલનારા હતા. 2.5 વર્ષથી તમે પાદરા નગરપાલિકાની કોઈ ભૂલ બાબતે ફેસબુક પોસ્ટ જોયો હોય તો બતાવજો, કોઈ સારા એવા અહેવાલો જોયા હોય તો બતાવજો. કારણ કે આ વાત એવી છે કે 2.5 વર્ષથી લોકો મૌન થઈ ગયા છે, કોઈને કાંઈ બોલવું નથી, લોકોને બધું ખબર પડે છે, પરંતુ જ્યારે બોલવાની બાબત આવે ત્યારે આ જ લોકો, આપ જોઈ રહ્યો, હું દ્રશ્યોમાં બતાવીશ કે જે લોકો કહી શકાય કે જેની ચાદર જાય એને ટાઢ વાય, એ જ પ્રકારે જેને અહીંયા આગળ ગંદકી દેખાય છે, જેને તકલીફ થાય છે, જે સહન કરે છે, એ જ લોકો બોલે છે. આપણી સાથે એક બેન પણ છે. બેન, શું કહેશો, તમારા દીકરા દીકરીઓથી લઈ સોસાયટીના તમામ લોકો હેરાન પરેશાન છે ગટરના પાણીથી?
એ ભાઈ, મારું નામ તરુણાબેન છે. અમે અહીંયા આગળથી રહીએ, અહીં કેટલા વખતથી 7 વર્ષથી રહીએ છીએ. એમાં 2 વર્ષ સારું ચાલ્યું, પણ બાજુની સ્કૂલ જે જૈન સ્કૂલ છે એનું ગટરનું પાણી જે અહીંયા આવે છે, અમે રજૂઆત અહીંયા આગળ કરી, નગરપાલિકામાં કરી, ગાંધીનગર બી કરી છે, પણ એનો કોઈ અત્યાર લગીને એનો ઉકેલ આવ્યો નથી. તો એ બાબતે હવે અમારે ક્યાં જવું?
જૈન સ્કૂલનું પાણી આવે.
અમારા નાના નાના, હા, જૈન સ્કૂલનું બી પાણી અહીં આગળ આવે છે, ત્યાં બી રજૂઆત કરેલી છે, પણ હજુ કોઈ આ અંગે અમારી પાસે કોઈ ઉકેલ લાયા નથી. નાના નાના છોકરાઓ છે, કેટલાક બીમાર પડે છે, એ બધું હવે કોણ જોશે? અમે નગરપાલિકાના ભરોસે અત્યાર લગી રહ્યા, તેના બી રહીશો અહીં આગળ આવીને જાય છે અને કહીએ તો એવું કહે છે કે હા, થઈ જશે, થઈ જશે, પણ અત્યાર લગીન કોઈ કરતાં કોઈ ઉકેલ આવ્યો નથી.
દર્શક મિત્રો, કોઈ કહેતા કોઈ ઉકેલ હજી સુધી આવ્યો નથી. જે આપણે દ્રશ્યો વારંવાર જોઈ રહ્યા છે, અહીંયા આગળ અત્યંત ગંદુ પાણી જે છે એ પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ના રહીશો આ પાણીથી અત્યંત હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. આપણે જે પ્રકારે સામેની તરફ દ્રશ્યો જોઈ રહ્યા છે, સામે પણ એ જ પ્રકારના દ્રશ્યો, અત્યંત ગંદકી.
ગટર ઉભરાય.
જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીં આગળ અત્યંત ગંદુ પાણી છે અને આ ગંદા પાણીના કારણે લોકો ખૂબ જ હેરાન પરેશાન થયા છે. ત્યારે પાદરા નગરપાલિકાની અનાવડતના કારણે અનેક પ્રશ્નો હાલ ઉદ્ભવ્યા છે. પાદરા નગરપાલિકાના પ્રમુખશ્રી કોઈ પણ જગ્યાએ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે તાત્કાલિક આવતા હોય અને પ્રશ્નોનું નિરાકરણ કરતા હોય તેવું ક્યાંય જોવા નથી મળ્યું. અગાઉના સમયોમાં પ્રમુખો પોતે દોડતા હતા, કોર્પોરેટરોને લઈને દોડતા હતા અને મે બી જેટલો બને એટલા પ્રશ્નોનું સોલ્યુશન કરતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ જે છે એ કોઈ જ વ્યક્તિને કોઈ પાદરા શહેરની પડી ના હોય એ પ્રકારના દ્રશ્યો છે. દર્શક મિત્રો, આ પાદરા પહેલાં એવું હતું કે જ્યાં ગાંધી ચોક સુધી મોટી ગાડીઓ જતી હતી, ડમ્ફરો જતા હતા, કેરોસીનની ગાડીઓ જતી હતી. હવે કદાચ જો ફોર વ્હીલર જતી હોય તો બતાવો, કારણ કે દબાણો ખૂબ વધી ગયા છે. માર્કેટ ચાર રસ્તા પર દબાણ છે. આપણા એક કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અનુસૂચિત બક્ષીમંચ મોરચાના મેહુલભાઈનું મોત થયું. એ મેહુલભાઈનું જે મોત થયું, અકસ્માત થયો, એમાં પણ થોડો અભ્યાસ કરો કે અકસ્માત થવાનું કારણ શું હતું, કઈ રીતે થયું છે. દર્શક મિત્રો, એમાં પણ ક્યાંક ને ક્યાંક દબાણ જવાબદાર છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક પાલિકાની નિષ્કાળજી જવાબદાર છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ટ્રાફિક વ્યવસ્થામાં જે પાલિકા નિષ્ફળ ગઈ છે એના જ કારણે લોકોના મોત પણ થાય છે. આ જ પ્રકારે ગંદા પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર છે અને ગંદા પાણીમાંથી પસાર થઈ થઈ અને અહીંના જે છે સ્થાનિક છોકરા છોકરીઓ જે છે કે જે ભણવા જતા હોય છે તે લોકો પણ હેરાન પરેશાન છે. ત્યારે પાદરા શહેરની જે ખાનગી શાળા છે જૈન સ્કૂલ, એ જૈન સ્કૂલનું પણ ગંદુ પાણી, ગટરનું પાણી અહીં આગળ આવતું હોય અને તેના પાણીનો નિકાલ ન થતો હોવાના કારણે પણ અહીં આગળ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, લોકો હેરાન પરેશાન એના કારણે પણ થયા છે. ત્યારે ચોક્કસથી પાદરા નગરપાલિકા કેવા પ્રકારની કાર્યવાહી આ લોકો માટે કરે છે એ વિશેષ જોવાનું રહ્યું, કારણ કે વોટ માગવા માટે લોકો ગમે તેવા પાણીમાં આવે છે અને ગમે તે હદે આવતા હોય છે અને ગમે તેવી વાતો કરતા હોય છે, પરંતુ વોટ મળી ગયા પછી શું પરિસ્થિતિ થાય છે આપણે જોઈએ છે. અને આગામી 1-1.5 વર્ષની અંદર પાદરા નગરપાલિકાની પણ ચૂંટણી ફરીવાર આવી રહી છે, ત્યારે પાદરાની જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આ બધું જોઈ લેજો અને આગામી જ્યારે ચૂંટણી આવે ત્યારે નક્કી કરજો. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.